તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? તો ફરીવાર મિતા ચૌહાણ ઓફિશિયલ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો હું આવી ગઈ વાડીમાં. આવે શું કામ આવી ખબર નહીં.
ડુંગળી સિંગમાં ખડ કાઢે એમ કે ને.
હે, સિંગમાં ખડ કાઢવા એમ બા.
હા,
તો મારા બા કે સિંગમાં ખડ કાઢવાનું, તો મજા આવે છે કાઢીશ, નકર નહીં. ત્યાં મને રસ્તામાં ભાળી ગઈ હું શેવડો. મારા મમ્મીને એનો છે ફરાળનો, પણ હું ફરાળ કરું એવી છું એટલે પેલા તો હું ફરાળ કરીશ, પછી કાંઈક કામ કરીશ. લે ગોપાલભાઈ આવ્યો જો ડીંગુડીને રમાડવા માટે, અમારે રમકડું છે.
ભાભી, એ ભાભી,
કેટલી મજા તો આવે હો એને.
કામ થાય.
તો શેવડો ખાવાનું ચાલુ જ છે. અને મારા બા જો એ ખડ કાઢી રડ ગાડી કરીને. બા શું કામ એમ ખડ કાઢો? હે,
ગોઠણ દુખે
ગોઠણનું બેરિંગ વયું ગયું ભાઈ એમને.
ઉપડક બે હાથું ને
હે બા,
ચાર પાંચ ઘહાઈ ગયા છે હવે બેન.
હા,
બેરિંગ વયું ગયું. મારા બાપાને હારું આવડે બોલતા. તો હું ને અમારા પાણી બા બે મંડાઈ પડ્યા નાસ્તો કરવા. કા કોયલ કેમ બોલે? જ્યાં માતાજી હાલવા મળ્યા. તો નાસ્તો બાસ્તો કરીને સરસ થઈ જાય રેડી. આમ જો આમાં કેટલું ખડ ઉગ્યું છે અને સિંગ ઘણી પારવી છે ઓળાની, એટલે મને ખડ કાઢવું જ બળ પડે. એટલે છે ને હું પેલા હવે આ સિંગુન બિયારો છે એ લઈશ અને જ્યાં જ્યાં પારવી પડી હોય ત્યાં ખૂતાડતી જઈશ ને સોંપતી જઈશ ને ઈથી વધારે ટાઈમ વચ્ચે તો ખડ કાઢીશ અને ઈથી વધારે ટાઈમ વચ્ચે તો થોડું ઘણું કંઈક બીજું નવું અપડેટ મૂકીશ બ્લોગમાં. તો ફાઇનલી હવે સોચીમાં એ છે ને બી સોંપે ના પાડી, કેમ કે ખડ કાઢવાનું બાકી છે, એટલે હું ખડ કાઢવા બે ગઈ. બરાબર ને બા? ક્યાં દાંતડી અડાડું?
ખડ ને મને નહીં,
હમણાં એમ કહેતા ને બોમાં અડાડ દાંતડી.
આપણે બહુ શીખવાડવું પડે પણ
એટલે હવે ને મારા બા કે ભાષા ભોમાં દાંતડી અડાડું અને બે લીધા નાખી છે મારા બાપા. એટલે હવે છે ને હું પારું બેન બેન ખડ કાઢું તો ખડ આમ
એમ ન પડે. ઊંધા રવાડે ક્યાં કરો.
તમને મજા આવે તો તમે ખડ કાઢવા આવી શકો છો. અને ભાઈ એમને સવા બશેરનું મારું દાંતડું રેલો ગયડું ઓલા લાલીએ લુહાર મુજા એ મુજા વાલ મજી લોલ, હવે નથી જાવું ખડ કાઢવા રે લોલ.
દાંતડી રે લોલ એમ.
એમ છે. તો સચમાં જેમ હું પલોઠી વાળી જાઉં પછી ધીમે ધીમે કાઢ્યા કરું ભાઈ એમને.
હા, ભોગાતું નથી ને કોઈને કામ કરવું ને નકરા પ્રોગ્રામ કરવા.
હા, કાંઈ મારા આવો ને
કઈ છે 1000 રૂપિયા દાડી થાય.
હાલો, તમને 2000 રૂપિયા દાડી.
મારે નવરાય ને મારે જ છે આ ખડ કાઢવાનું.
જો, રૂપિયા 2000 દાડી આપું ને તોય તે એમ કે છે કે નહીં થાવું, મારે ખડ કાઢવું. અને સામે જો મારા બપ્પાની નાળિયેરી તાડતા પાડે, એને એક ઝીણી એવું પાર્સલ લઈ છે ઢીંગલી અમારી. ઈ દોડે ને તો એકલી મજા જ આવે, બોલો. રોજ ગોફડા વૈદુ નાળિયેરી પાડે જ તાડતા.
જો ઓલી છોડીને વગાડશો, જવો હોય
હાલે.
એને આઈન પર મોકલી દો.
અને છે ને અમારે વૈદુ દોડે ને તો મને એવું લાગે કે ઓલી ટીટોડીને બસું કેમ ટક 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 જાતું હોય એની જેમ દોડે. અને આમ જો જો ટીંગાડી.
વીડિયા ઉતારવા આવ્યા કે ખડ કઢાવવા આવ્યા છે મને?
અમારા ચોટીમાં કોપાઈ મન થાય છે.
જો આંખ બાંખમાં પડશે,
તાર સેટિંગ કાઢ દે એને. એકાદો હિસકો ખાઈ લે ઈ હતી.
રેડી, હાલો.
આંખ બાંખમાં કાંક પડશે.
અમાર પાણી બા મોડમાં મૂળમાં છે ને તો મોર બોલશે હો, હમણાં જોજો. કેમ બોલે મોર? કેમ બોલે મોર બટા?
કોયલ કેમ બોલે? કોયલ કેમ બોલે વૈદુ?
કેમ બોલે મોર? જો તેતડું ભાઈજુ.
હાલે.
હાલે તે હો. આ કે તો બીજું
તું કે ને
બહુલા કાના દાદા કેવું કામ કરે?
કાના દાદા તો બહુ સારું કામ કરે, જીવરાજ બહુ ફટાફટે કામ કરે, હોય કામ હોહરવા એમ.
હા હોય. હા, તો આને આને કાક કો.
ઈ તો કઈ શીખતો જ ના ધનપાલ.
હા ભલે, મારા બા વખાણ કરે છો.
હા, અરે ફરે. અને મીતા તો ગાડી લઈને વાળું દેવા આવે, પછી અમે વાળું કરી એટલે ઠામડા ઉટકતી જાય, ભેહું નીરતી જાય, અને પછી બિચારી તૈયાર થઈને પ્રોગ્રામમાં જાય.
હા હા ભલે, વખાણ કરે, વખાણ મારા.
સોડિયું ઈ તો સોડિયું કહેવાય,
આ દીકરા દીપડા.
હમણાં પૈસા નથી દીધા, પૈસા પીલ તારીખે દેવાના હોય.
સોડિયું ઈ તો સોડિયું કહેવાય, સીમાડેલી કામ લેત્યો
ઈ જો, હા, સીમાડે જ કામ લેતા આવે.
અને છોકરા
કા પપ્પા? એ પપ્પા, બરાબર ને?
હા,
અને જો હું તૈયારી વાલે આંજે વાળું કરવા બેસી કે અમાર બે ના ખાટલા પથરાઈ જાય. મીતા એટલું કામ કરીને જાય. અને આ તો
ધનપાલ હાવ ખોટો જ છે.
અરે
એવું એવું હા વેલ્યો કાઢોમાં હો ભાઈ, એવું ન કરે.
અને
તું એને વેરતા માનવની નવરી.
પૈસા માંગ્યા હોય ને તો 500 રૂપિયા દે, પછી પાછા બે દી પછી આપણે માંગ્યા હોય ને વિશાલ પાસે તો એમ કે બે દી પેલા જ આપ્યા તમને, તો અમે કઈ ખાઈ જાય પૈસા વપરાય ન જાય.
બા હું એવું કહું, બા હું એવું કહું,
હા ભાઈ, હવે આ વિશાલભાઈ ની સર્વિસ હાલે છે, આ બધા એની સર્વિસ કરે છે હો ભાઈ, આવું ન કોઈને કરાય હો.
જો
આ મીતાબેન ની સર્વિસ કરવી જોઈએ.
આમ જો ને પણ ઈ ખડ કાઢી ઠૂંઠિયાથી
કેવો ખડ કાઢે, બગલું બેઠું એમ તો બેઠો, એમ ખડ નહીં રે.
છોકરા કેમ બેઠા હોય? હરખા બેઠા હોય ને તો એમ જ કે બગલું બેઠું બિચારા.
તમે કેમ બેઠા?
ખોટી કઈ
બાડાડ ગાડી કરે.
તમે કેમ બેઠા?
ત્યાં બારનું બેરિંગ વયું ગયું છે એટલે એમ બેઠા છે, તારી જેમ નથી.
યુટ્યુબ વાળા ના ખબર બેરિંગ હોય ગયા, બધાને ન કહેવાય.
હા, ઈ હાચી વાત હો વિશાલ આપણે.
પણ એટલે તું એમ કે છો બા કેમ બેઠા છે એમ મારે કેવું પડે ને, એટલે એમ બેઠા કે બેરિંગ વયું ગયું છે ગોઠણનું.
કે ભાઈ કામ જ ન કરતા, ઓલો જેવા જેવા ડોક્ટર ઓલા હુયા ખૂતાડીને પાછો આવે ત્યાં કામ થઈ ગયું. આ એક બસ આખીને આવે ત્યાં કે કામ થઈ ગયું. લ્યો.
અને આ અમારા
હા, અમાર ભાઈ કેટલું કામ કરે આમ જો.
અને જાય સોડિયું સોડિયું કઈ હારે લેતી જવાની છે વાડી, કઈ હું મરું તને હારી લઈ જવાની છે.
હાલે આપણે આ નાખવા માંડવાય તું નાખવામાં.
તો ભાઈની સરસ મજાની સર્વિસ હાલે છે ને આ વૈદુબેન અમારે કામ કરે છે અને મારા વખાણ કરે છે.
શીંગુ પણ ખેંચી નાખ્યું.
બોલો
શીંગુ ખેંચે છે એમ વૈદું.
ક્યાં જાય છે પોપો?
ક્યાં ગયું? ક્યાં છે? ન્યા ગયું. જો જાય જુ. ટાટા કહી દે, ટાટા કહી દે. હા, ટાટા કહી દેવાનું. ટાટા એમ કેતો.
આ ભાઈ અમારે તો ખડ કાઢે એટલે તારાય બેરિંગ વહી જા.
હજી આને ભોગ તો મારે મીતા.
બા હું વળે?
એને ગાંઠો વળે ગાંઠો.
હા હા, આમ જોઈ ખડ કાઢે.
ક્યાં ગયું બેટા?
મારી ઓળીમાં બેઠો બેઠો ગોતું કરે. આ ગોતાય મારી ઓળીમાં નહીં.
દાદા દાદા કા
યા
કેમ કેમ વિશાલ?
કઈ નહીં, કઈ કેવું જ નથી.
ના ના કે તો
હજી તો નંબર યાદ પડ્યા, હજી કઈ શરૂઆત.
બા હું કહો વિપુલ ને
વિપુલ ને એમ નહીં, હું એમ કેતી ખેડમાં ખબર પડે એમ.
ત્યાં તો સમજુ એ વિશાલ.
વિપુલ કેવા હટપટા હોય, હટપટા હોય ને એ પછી સડી જાય.
ને અહીંયા
કોઈનું કામ ગરજ હોય તો હોતી હોન ના કામ ગળે,
હા હા હા.
નકર કોઈ ગળે નહીં. બેક પડ આપણે અહીંયા નહીં હતા એટલે બેક તોડી નાખે તી.
કેમ બોલે મોર?
હજી મોર ને ભાળે હો ને. કેમ બોલે મોર બેટા? એમ બોલે ગયો ગયો. ટાટા કહી દે મોર ને, મોર ને ટાટા કહી દો. અરે વાહ, હજી તો બોલતો જ રહેશે મોર તો.
લે આ તો આગળ ઢેલે આવશે.
ખડકે સીડ્યો.
ભે લાવી જા પાછી બહુ બોલે તો.
કોયલ કેમ બોલે વાદો? ભાઈ તો કોયલ કોયલ કેમ બોલે? હજી એને ઈ સારું નહીં જડે.
ઓય માડી, મોર બોલ્યો. કોયલ કેમ બોલે બેટા? કોયલ કેમ બોલે દીકા?
જો આંબા ઉપર કોયલ આવી, જો વૈદો કોયલ આવી, જો આવી.
જો કોયલ આવી, જો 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 બેઠી આમ, જો આમ મેરી જો ને કુ કહેતા. કોયલ કેમ બોલે?
મોર જ ભાળે છે, કોયલ ને સામું નથી જોઈતી, મોર ભાળે છે.
તો તો
તો મારા પપ્પાએ સરસ મજાના ટોપરા કાઢ્યા કાઢ્યા છે, તમારે ખાવા તો હાલો. જો ઢગલો કેટલો છે ને, હજી આ બધાને કાઢવાના છે. જેને ખાવું હોય આવી જજો. હું ખાઉં છું અને મારા પાણીબાઈ ખાય છે. જો ગલોટિયા ખાય છે ભેગી. તો હું જાઉં છું બેલે આંકવા, તમારે આવવું તો હાલો. બળ તો બહુ પડે, પણ જવું પડશે એમને.
હળુ હળુ બેટા.
સામે તાય હું બેલે આંખું દેખાડજો.
વૈદુ કે વાટે રે મારી.
તો ખાલી આમ જ આંકવા છે બાપુ. બેહું તા એટલે હું આંકવા છે બાપુ.
ઠેઠ સુધી વરસાદ આવ્યો ને તે છાંટી ગયું બધું, પાછું ઉગી ગયું ખડ.
હારાય બેલે આં જાને બાબા
ડગલું રહી ગયું છે, તને દેખાતું ન?
આગુ.
વૈદુ ઠેઠ લગન દોડવાની છે તારી વાહમાં.
દોડો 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 દોડો, હાલો.
ઈર્યો આવ્યો, ઈર્યો.
લીધેલો આવી ગયો હતો.
આવી ગયો.
હવે ચોખ્ખો આવી.
હવે આનો વારો આવ્યો બેલે આંકવાનો. આય કાંઈ ખેંચ, ધક્કો માર. જો જો બેલે આંકે આવશે માથા ઉપર. હાલો તો હવે જાઉં છું એક વાડીમાંથી બીજી વાડીએ ઘર તરફ, કેમ કે થકાઈ ગયું છે વધારે, થોડું કામ થઈ ગયું છે, થોડું ઘણું કર્યું ને થોડું ઘણું નહીં, એવું તમને ખબર જ છે. એટલે હવે જાઉં છું વાડીએ, ત્યાં પડી ગાડી ને એ ગાડી લઈને જઈશ ડાયરેક્ટ સીધી ગામમાં. ગામમાં મજા આવે તો કંઈક કરીશ, નહીંતર પછી વાળું કરીને ડાયરેક્ટ સુઈ જાય. શું કામ, કેમ કે કાલ 2 વાગે નીકળવાનું છે અમારે ગાંધીનગર શૂટિંગમાં. તો 2 વાગે નીકળશું ને સવારે 7 વાગે પહોંચશું ને પછી ત્યાંનું શૂટિંગ કેવું રહે છે, કઈ રીતનું થાય છે એ પણ તમને બતાવીશ. માટે મારી ચેનલમાં તમે હંમેશા માટે બન્યા રહેજો. અને જે જોઉં છું ગામમાં જઈને શું કરું છું. આવજો. ઘરે આવ્યા મેં વાસીદું કરી નાખ્યું, ભેહુંનું પાઈ દીધું, નીરી દીધું અને હવે આ રહી મારી ગાડી અને હું થઈ ગઈ રેડી જવા માટે ગામમાં. હાલો જઈ છે ગાડી લઈ.
હાલો, આવી ગઈ છું અને હવે આગાસી ઉપર આવી છું. સરસ મજાની આરતી વાગે છે. અમારું ગામ છે અને રસોડાની અગાસી ઉપર હતી ને હવે આવી ગઈ છું અમારી અગાસી ઉપર ઘરની. આ અમારું ગામ છે, ઓલી હે દેખની નાથીલ છે અને અમારું ગામ. સારું હાલો તો મળીએ નવા વ્લોગમાં, કેમ કે જવાનું છે કાલે ગાંધીનગર શૂટિંગ માટે. તો હવે વ્લોગને અહીંયા એન્ડ આપું. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. અને હા, હજી પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.